ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત લુકના ગ્રંથમાંથી પાઠ, 10મો અધ્યાય, કડી 13થી 16. અરે રે ખોરાઝીન, અરે રે બેતસૈદા, તમારે ત્યાં જે ચમત્કાર થયા તે જો તૂર અને સિદોનમાં થયા હોત તો તે શહેરોએ ક્યારનોય સોગિયા કપડાં પહેરીને અને રાખ ચોળીને જીવન પલટો કર્યો હોત. પણ કયામતને દિવસે તૂર અને સિદોનની દશા તમારા કરતાં બહેતર હશે. અને ઓ કફરનહૂમ, તને શું આસમાનમાં ચડાવવામાં આવશે? તું તો પાતાળમાં પટકાશે. જે કોઈ તમારી વાતને કાને ધરે છે તે મારી વાત કાને ધરે છે, અને જે કોઈ તમારો અસ્વીકાર કરે છે તે મારો અસ્વીકાર કરે છે, અને જે કોઈ મારો અસ્વીકાર કરે છે તે મને મોકલનારનો અસ્વીકાર કરે છે. આ પ્રભુની વાણી છે.
જય વાલા ધર્મજનો, આપણે પોતાને ખ્રિસ્તી કહીએ છીએ, પણ શું ખરેખર આપણે ઈસુને આપણા જીવનમાં અપનાવ્યા છે? ખોરાઝીન અને બેતસૈદા તરીકેના બે ગામો એ સમયમાં જ્યારે ઈસુને અપનાવ્યા નતા ત્યારે ઈસુએ કહ્યું હતું કે અરે ઓ બેતસૈદા અને ખોરાઝીન, તમારે ત્યાં જે ચમત્કારો થયા છે જે નૂર અને સિદોનમાં થયા હોય તો તે શહેરોએ ક્યારનું સોગિયા કપડાં પહેરીને અને રાખ ચોળીને જીવન પલટો કર્યો હોત. તેમ શું આપણે ક્યારેય સોગિયા કપડાં પહેર્યા છે? આપણે આપણા પાપોનો ક્યારેય પછતાવો કર્યો છે? ઈસુએ પોતે આપણા પાપો માટે પોતાનું બલિદાન આપી દીધું છે, પણ હજી આપણે ઈસુના અનુયાયીઓ થઈ શક્યા નથી. અને જો આપણે ઈસુના અનુયાયીઓ થવા માંગતા હોય તો શુભ સંદેશનો પ્રચાર કરીએ ને જેઓ આપણો સ્વીકાર નથી કરતા તેમના પ્રત્યે ઈર્ષ્યા કે દ્વેષ રાખ્યા કરતા તેમને પ્રેમભાવથી સન્માનિત કરીએ, કેમ કે ઈશ્વર પોતે કહે કે જેઓ તમારો સ્વીકાર કરે છે તે મારો સ્વીકાર કરે છે, અને જેઓ મારો સ્વીકાર કરે છે તે મને મોકલનારનો સ્વીકાર કરે છે. જય ઈસુ.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને.